સાબા.
બોલો.
શું નામ આપનું?
મારું નામ કેશવલાલ કાળિયા ડીમાચી.
બરાબર. કયા ગામના છો?
સાગરોસણા.
સાગરોસણા. તમારે વોખી હું મળ્યો એ ટાઈમે તમને મેં પેલી દવા આલી હતી, એ સમયે વોખી દેખાતું તમને?
ના, જરાય ને.
ડૉક્ટરોએ શું કીધું હતું?
ડૉક્ટરે મને કીધું તમારે તો નસો લોક થઈ જાય, નહીં દેખાય કઈ.
નહીં દેખાય, મતલબ કદી દેખાયા નહીં?
હા.
બરાબર. તો મેં તમને આ બે ગોળીઓ આપી હતી, એક તો આ આપી હતી અને એક આ આપી હતી વ્યૂ.
વ્યૂ, બરોબર.
આજ મહિના પછી હું તમને મળું રહ્યો છું.
બરોબર, સાચી વાત.
તો કેવું છે તમને હાલ?
હાલ સારું દેખાય મને.
દેખાય છે?
હાજી.
બરાબર, રેડી. પહેલાં કરતાં ઘણું સારું છે?
ઘણું સારું.
રેડી, બરાબર. શું કહેશો બીસી સાબડાજીને ને એમને?
હા, કહીશ કે સાહેબ, આ ગોળી છે ને મારા માટે અનુકૂળ છે ને જગતમાં બધાને અનુકૂળ જ લાગવાની.
વેરી ગુડ, ધન્યવાદ છે એમને.
હા, ધન્યવાદ બાપુ.
સરસ સરસ, લ્યો, વેરી ગુડ. આ ન્યુટ્રીચાર્જ મેન અને વુમેનનું સાથીઓ રિઝલ્ટ છે.
હાજી.
જે કેશાબાની લગભગ 76 વર્ષની ઉંમર છે, કેમ બા?
હાજી.
76 વર્ષની ઉંમરે એમને ઓખો મતલબ બિલકુલ ઝીરો પોઈન્ટ, બિલકુલ ભાળતા જ નહોતા.
નતો.
એની જગ્યાએ આજે એમને એમ કહી શકાય કે 60%થી ઉપર રિઝલ્ટ છે બા, છે?
છે, છે.
મતલબ આ પરિસ્થિતિ છે એક મહિનામાં જ. તો હરેક સાથીઓને ન્યુટ્રીચાર્જ વ્યૂ અને મેન યુઝ કરવાની હું સજેશન કરીશ. આ બહુ એક ચમત્કારિક જડીબુટ્ટી છે.
જડીબુટ્ટી, હાજી.
હરેક સાથી આને યુઝ કરે. Thank you, ખૂબ ખૂબ ધન્યવાદ સાબડા ફેમિલીને.
હાજી.